નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. આજે તારીખ 11 જાન્યુઆરી 2025, વાર શનિવાર. આજના પાટણ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને આવનાર નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને જાણવા મળી રહેશે. પાટણ માર્કેટ યાર્ડમાં આજે જીરું, એરંડા, રાયડો વગેરે જેવા બજાર ભાવની વાત કરીએ. આપણી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો આજે જીરુનો ભાવ પાટણ માર્કેટ યાર્ડમાં 3800થી 4251 રૂપિયા, રાયડો 1100થી 1167 રૂપિયા, ગુવારના બજાર ભાવ 900થી 1001 રૂપિયો, એરંડા બજાર ભાવ 1235થી 1275 રૂપિયા, રચકા બાજરી 550થી 589 રૂપિયા, સુવાના બજાર ભાવ 1400થી 1511 રૂપિયા. મેથીની બજાર ભાવની વાત કરીએ તો 922થી 922, અજમાના બજાર ભાવ 2191થી 2260 રૂપિયા, વરિયાળી 1200થી 1466, બાજરી 510થી 612, સફેદ તલના બજાર ભાવ 1800થી 2071, ઘઉં ટુકડામાં 610થી 661 રૂપિયા, કપાસના બજાર ભાવ આજે 1210થી 1511 રૂપિયા. ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીએ. આપણી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય અથવા વીડિયો જોતા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરતા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરવું, જેથી કરીને આવનાર નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં આપણી યુટ્યુબમાં જાણવા મળી રહેશે.